હેલો, નમસ્તે મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક વૃક્ષ પર એક બે નહીં પરંતુ 40 પ્રકારના ફળો આવે છે. તો મિત્રો, આ વૃક્ષ આપણે ક્યાં જોવા મળે છે અને તેની કિંમત કેટલી છે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. એટલા માટે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આપને સંપૂર્ણ માહિતી સંતોષકારક મળી રહે. મિત્રો, આ વિડીયો આપણે ખૂબ જ ઉપયોગી નીવડશે તેવી અમે આશા રાખીએ છીએ. એટલા માટે જો તમને ગમે તો તેને લાઇક કરીને બીજાને શેર પણ કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, આ વૃક્ષ અમેરિકામાં આવેલું છે. વિઝ્યુઅલ આર્ટ્સના એક પ્રોફેસરે અદ્ભુત વૃક્ષ તૈયાર કર્યું છે. આ વૃક્ષનું નામ tree of 40ના નામથી પણ જાણીતું છે. આ વૃક્ષમાં બોર, પીચ એટલે કે સતાલુસ, જરદાલુ, ચેરી અને નેક્ટારાઇન જેવા વિવિધ ફળો એમાં આવે છે. મિત્રો, આ વૃક્ષની કિંમત જાણીને તમારા હોશ ઉડી જશે. તેના વિશે આપણે માહિતી મેળવીએ તો આ અનોખા વૃક્ષની કિંમત આપણે જાણીએ તો અંદાજે 19 લાખ રૂપિયા જેટલી તેની કિંમત ગણવામાં આવે છે. મિત્રો, હકીકતમાં આ જે વૃક્ષ છે તે બગીચો ફંડની કમીને કારણે બંધ થઈ જવાનો હતો, જેમાં અનેક પ્રાચીન અને દુર્લભ ઝાડપાનની પ્રજાતિઓ પણ હતી. મિત્રો, ત્યાંના પ્રોફેસર વોને grafting અને ટેકનિકની મદદથી આ વૃક્ષ ઉગાડવામાં સફળતા મેળવી હતી. વોનનો જન્મ એક ખેડૂત પરિવારમાં થયો હોવાથી તેમને પહેલેથી જ ખેતીવાડીમાં ખૂબ જ રસ પણ હતો. મિત્રો, તેમને આ જે બંધ થવાનો હતો તે બગીચો લીઝ પર લીધો અને grafting અને ટેકનિકની મદદથી તેમણે tree of 40 જેવા પ્રયોગને અંજામ આપ્યો. મિત્રો, અમેરિકાની સેરાક્યુઝ યુનિવર્સિટીમાં વિઝ્યુઅલ આર્ટ્સના પ્રોફેસર અને આર્ટિસ્ટ વોન એકેને 2008થી જ આ વૃક્ષ માટે મહેનત શરૂ કરી હતી. ન્યૂયોર્ક સ્ટેટ એગ્રીકલ્ચર અને એક્સપેરિમેન્ટમાં તેમણે અનેક બગીચા વિશે જાણ્યું, જેમાં 200 પ્રકારના બોર અને જરદાલુના રોપા હતા. આ બગીચો બંધ થવાનો છે તેવું જાણ્યા બાદ વોને નવો પ્રયોગ કરવાનો ફેસલો કર્યો હતો. મિત્રો, આ પ્રોફેસર દ્વારા અત્યાર સુધીમાં અમેરિકાના 7 રાજ્યોમાં આ પ્રકારના 16 વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું છે. તો મિત્રો, હવે આપણે આ grafting technique કેવી રીતના કામ કરે છે તેના વિશે સમજૂતી મેળવીશું. મિત્રો, આ grafting ટેકનિકથી એક જ પ્રકારના વૃક્ષ પર જુદા જુદા પ્રકારના ફળો આવે છે. તો grafting technique હેઠળ રોપા તૈયાર કરવા માટે શિયાળાની ઋતુમાં વૃક્ષની એક ડાળીની કડી સહિત કાપીને અલગ તેને કરવામાં આવે છે. ત્યારબાદ આ ડાળીને મુખ્ય વૃક્ષમાં, એટલે કે જે વૃક્ષ ઉગેલું હોય તેમાં કાણું કરીને લગાવી દેવામાં આવે છે. જોડાયેલા સ્થાન પર પોષક તત્વોનો લેપ લગાવવામાં આવે છે અને પછી તેની ઉપર પટ્ટી બાંધી દેવામાં આવે છે. ડાળી ધીમે ધીમે મુખ્ય વૃક્ષ સાથે જોડાઈ જાય છે અને તેમાં ફળ અને ફૂલ આવવા લાગે છે. આ રીતના grafting તૈયાર થાય છે. મિત્રો, grafting તૈયાર કરતી વખતે એક ખાસ ધ્યાન રાખવું કે તેની જે મુખ્ય ડાળી હોય તેમાં જે કાણું કરીને અલગ કડીવાળી ડાળી લગાવી હોય તે સંપૂર્ણ હવા ચુસ્ત રીતે તેનું બાંધવી જોઈએ, એટલા માટે પટ્ટી બરાબર લગાવવી જોઈએ. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે અમારો વિડીયો આપને સંપૂર્ણ રીતે સમજાઈ ગયો હશે, એટલા માટે તેને વધુમાં વધુ શેર કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાથી અમારા દ્વારા જે નવા નવા વિડીયો મૂકવામાં આવે છે તેની નોટિફિકેશન આપને મળતી રહેશે. મિત્રો, ફરીથી નવા નવા વિડીયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.